ધાનાણીના રાજકોટથી લડવા પર બોલ્યા શક્તિસિંહજી. તેમણે એક નિવેદન આપ્યું છે, એ પ્રમાણે પરેશ ધાનાણીને આગેવાનોએ સમજાવ્યા હોવાનું કહેવું છે શક્તિસિંહનું. રૂપાલા સામે ચૂંટણી લડવા અમે સમજાવ્યા, પરેશભાઈનો નિર્ણય હવે હાઈકમાન્ડ કરશે એવું કહેવું છે શક્તિસિંહ ગોહિલનું. ધાનાણી રાજકોટથી ચૂંટણી લડશે એવી જે વાત સામે આવી તેને લઈને શક્તિસિંહે પોતાનું નિવેદન આપ્યું છે.
પરસોત્તમભાઈની સામે જેમને પહેલાં પરેશભાઈ ધાનાણીએ હરાવ્યા છે એ પરેશભાઈને જ ચૂંટણી પાર્ટી લડાવે આવો એક માંગ હતી. આજે મને કહ્યું કે રાજકોટથી અનેક આગેવાનો ત્યાં ગયા હતા, પરેશભાઈને વિનંતી કરી છે કે પુરુષોત્તમભાઈ રૂપાલાએ જે રીતે દેશની મા બેટીઓનું અપમાન કર્યું છે અને અહંકાર બતાવ્યો છે, ત્યારે કાર્યકર્તાઓની માંગ છે અને પક્ષ આદેશ કરશે તો જો પુરુષોત્તમભાઈ રૂપાલા ચૂંટણી લડતા હશે તો પુરુષોત્તમભાઈ રૂપાલાની સામે હું ચૂંટણી લડવા માટે જઈશ અને એ હટી જતા હશે તો સ્થાનિક કોઈને લડાવજો, આવી મને વાત કરી છે. નિર્ણય આખરે મારું હાઈકમાન્ડ કરશે.